રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભક્ત સ્થિતિ જબાપા અન્નક્ષેત્ર દ્વારા જુનાગઢ ખાતે યોજવા જઈ રહેલા મહાશિવરાત્રીના મેળામાં અન્નક્ષેત્ર માટે જોરશોર તૈયારીઓ કરવામાં આવી રહી છે તેને લઈને આજ રોજ જુનાગઢ માલ માલસામાન જેમાં તેલ ઘઉં ચોખા ગેસ સિલિન્ડર ગેસના ચૂલા તેમજ મસાલાઓ સંપૂર્ણ તૈયાર કરી પહોંચાડવા માટે આખરી ઓપ આપવામાં આવ્યો તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવા કે કાર્ય કરવામાં આવે છે જેમાં કાયમ માટે અન્નક્ષેત્ર શાંતિ રથની સેવા વિના નેત્રયજ્ઞ કીર્તન મંડળની સેવા જન્માષ્ટમી શોભાયાત્રામાં રાસ મંડળી નવરાત્રી મહોત્સવ જેવી અનેક ધાર્મિક સેવાકીય કાર્ય કરવામાં આવે છે ધોરાજી ખાતે ભક્તો જગ્યામાં અન્ન ચાલતું અન્ન ક્ષેત્ર તેમજ મહાશિવરાત્રિમાં અન્ન ક્ષેત્ર રૂપે આ અત્યારે તૈયારી રૂપે બધા સામાનો અમે હારી છીએ અને ત્યાં મેળા દરમિયાન ઘણા લોકોને વિના પૈસે જમાડી છે અને બહુ ત્યાં વધારે માણસો જમે છે એટલે અત્યારે શિવરાત્રીની તૈયારી પૂરતી અમે ખટારો ભરી અને આની પહેલા બે ખટારા ભરીને ગયા હજી બે ખટારા ભરીને જાઉં માલ સામાન બધું કરિયાણું બધી લઈ અને મેળા દરમિયાન ચારે ચાર પાંચે પાંચ દિવસ અમે ત્યાં અન્ન ચલાવીએ છીએ અને ઘણા લોકો એનો લાભ લે છે હજારોની સંખ્યામાં ત્યાં જમવા આવે છે માણસો બ્યુરો રિપોર્ટ